વડોદરા તાલુકાના રાયપુરા, રામપુરા તેમજ છાપરિયાપુરા પ્રાથમિક શાળામાં ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને છે તે આ ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં સેવાકીય ટ્રસ્ટ સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. હાલ શાળાઓમાં 2024-25ના નવા સત્રનો પ્રારંભ થવા પામ્યો છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા ઠેર ઠેર પ્રવેશોત્સવ ઉજવવામાં આવી રહ્યા છે, ત્યારે સેવાકીય ટ્રસ્ટ દ્વારા પણ શાળામાં સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી છે. ત્યારે હાલના મોંઘવારીમાં શિક્ષણનો ભાર માતા પિતા, પરિવાર પર પડતો હોય છે, ત્યારે વિક્રમ જશુબા ચૌહાણ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરા જિલ્લાની ત્રણ પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે ચોપડા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા તાલુકા પંચાયતના રાયપુરા જૂથ ગ્રામ પંચાયતના પેટાપરા, છાપરિયાપુરા, રામપુરા અને રાયપુરાની પ્રાથમિક શાળા ખાતે વિક્રમ જશુબા ચૌહાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રાથમિક શાળાઓમાં ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં જન્મજય બ્રિજેશસિંહ ચૌહાણ અને તેઓના માતાશ્રી સંગીતાબા ચૌહાણ સહિત ગામના સામાજિક આગેવાનો દિનેશભાઈ તેમજ સરપંચ સહિત પૂર્વ સરપંચ, આગેવાનો સહિત તાલુકા પંચાયતના સદસ્ય આ જે કાર્યક્રમ છે તેમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો ત્રણેય પ્રાથમિક શાળાઓમાં મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ છે તેમજ વિદ્યાર્થીનીઓને છે તે આ ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. જે કામગીરીને લઈને ગામ લોકો દ્વારા પણ ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હા, હું વિક્રમ જસુબા ચૌહાણ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી જન્મેજય ચૌહાણ અને મારા મધર સંગીતાબેન ચૌહાણ, અમે રાયપુરા, રામપુરા અને છાપરિયાપુરાના પ્રાથમિક શાળાના બચ્ચાઓને નોટબુકનું વેચાણ કરેલું છે. મને મારા મમ્મી પપ્પાએ કોઈ કમી નહોતી રાખી મારા ભણવામાં અને અમે આ અમારો નાનો પ્રયાસ છે કે ગામના બચ્ચાઓને બી કોઈ કમી ના રહે અને એ બી આ ફ્યુચરના ઓન્ટરપ્રુનર્સ, આર્ટિસ્ટ અને એથ્લીટ્સ બની શકે એવી અમારા ટ્રસ્ટની ઈચ્છા છે. Thank you.